સમાચારોની વાત કરીએ તો Gandhinagar ના કલોલ ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ગુરુકુળના દસ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફ આ યાત્રામાં જોડાયા હતા. હાથી, ઘોડા, ઊંટ ગાડી સહિત ભવ્ય કળશ યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે કલોલના માર્ગો ઉપર આ કળશ યાત્રા યોજવામાં આવી હતી. આ કળશ યાત્રામાં કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે આ ભવ્ય કળશ યાત્રામાં ભગવાન શ્રી રામની જીવનની કેટલીક ઝાંખીઓ પણ દર્શાવવામાં આવી હતી. ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થીઓ ભગવાન શ્રી રામના જીવન ચરિત્રને સમજી શકે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આજે શોભાયાત્રા કહેતા રથયાત્રાનો માહોલ ઊભો કર્યો હતો. એના પ્રસંગ એવો હતો કે આવતી બાવીસમી તારીખે મોદી સાહેબ, અમિત સાહેબ, આદિત્ય જોગીરાજ સાથે મળીને અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે. એ શુભ પ્રસંગે આ સારા દેશમાં સર્વજીતાવ સર્વજીતાવહ સંદેશો ફેલાય અને એનું કાર્ય માત્ર રાજ્યકારણલક્ષી નહીં પણ ધર્મ કાર્યલક્ષી બની શકે અને આ દેશમાં, સમગ્ર દેશમાં એકતાનું પ્રતીક ઊભું થાય એના અનુલક્ષમાં શ્રી સ્વામિનારાયણ યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓએ અલગ અલગ પાત્રમાં, જેમ કે રાજ્યાભિષેક, જેમ કે સીતા સીતા અભિષેક, સીતા સમારોહ, તેમાં ભગવાન રામચંદ્રજીના જે અલગ અલગ વિસ્તારના જે ચરિત્રો છે, ચરિત્રોને માન્ય રાખીને તે તે રથોમાં તે તે પાત્રોને એકઠા કરીને તૈયાર કરીને જે આ માહોલ ઊભો કર્યો, જેમાં આશરે દરેક કોલેજના છોકરાઓ, જેમ કે આયુર્વેદિક કોલેજ હોય, મેડિકલ કોલેજ હોય, હોમિયોપેથી કોલેજ હોય, નર્સિંગ કોલેજ હોય, બીએસસી સાયન્સ હોય કે આ લો કોલેજ હોય, તમામ નાના મોટા જે વિદ્યાર્થીઓએ અંદાજે આશરે દસ હજારથી પણ અધિક વિદ્યાર્થીઓ સાથે મળીને આ પ્રસંગને ઊભો કરી અને આખા શહેરમાં રામ નામનો નારો પોકાર્યો અને દરેક લોકોને ભક્તિભાવ ઊભો કરવા માટે અને આવતા સમાજને પ્રેરણા મળે તે માટે આ રથયાત્રાનો શુભારંભ કર્યો અને સારી રીતે આ પ્રસંગને ઉજવ્યો. તે માટે સૌ સહભાગી બન્યા, તે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે મોદી સાહેબને, અમિત શાહને અને આગળના કાર્યકર્તાઓને પણ ખૂબ ધન્યવાદ આપીએ છીએ, જે આ કાર્ય તો આપના રાજ્યલક્ષી નથી પણ આપે આ કાર્યને ધર્મલક્ષી, ધર્મલક્ષને રાજ્યની સાથે ભરવી અને બહુ અયોધ્યામાં શુભ કામ કરી રહ્યા છો, તે બદલ આપને કોટાન કોટી ધન્યવાદ. આપના સૌ અમારા તરફથી અને તેમજ ધર્મગુરુઓ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.
રાજકોટ સહકારી સંઘની એક બેઠક માટેની ચૂંટણી.